બે ચોમાસું નજીક આવી ગયા, નજીક આપણે કંઈ ખાવા નહીં ગયા યાર.
વાત તો સાચી છે, ચલો ને ક્યાંક બારે ફરવા જઈએ.
જઈએ તો.
શું નિયરભાઈ, સદ્ધાય ચાતુર્માસની તૈયારી કેવી ચાલે છે?
ભાઈ, તૈયારી તો જોરશોરમાં થઈ રહી છે. શોભાયાત્રાનું પણ ભવ્યથી ભવ્ય આયોજન થઈ ચૂક્યું છે. એમાં મંડળીઓ, રચનાઓ, બગી, બેન્ડ બધું આયોજન થઈ ગયું છે.
જોરદાર.
મંડપનું પણ કામ જોરશોરમાં થઈ રહ્યું છે.
તો હવે અહીંયા શું કરીએ? ચલો, બીજા પણ કામ બાકી છે, ચલો બતાવીએ ને.
બસ, બધા અનુષ્ઠાનની તૈયારી થઈ ગઈ છે, આયોજન બી થઈ ગયા છે, સંઘમાં ઉત્સાહ બી દેખાઈ રહ્યો છે. બસ યુવાનો નથી દેખાઈ રહ્યા અત્યારે.
ક્યાં છે આપણા યુવાનો? ઉભો રહો, હું ફોન લગાવું બધાને.
ઠીક છે.
હા ભાઈ.
અરે ભાઈ, ક્યાં છો તમે બધા?
ગેમ ઝોનમાં છીએ.
અહીંયા સદ્ધાય ચાતુર્માસની તૈયારી કરીએ છીએ, તમે બધા આવો ને અહીંયા બધા જલ્દી, અર્જન્ટ કામ છે.
આ તો આવીએ, ચલો.
પરફેક્ટ છે.
ગેમ રમતા તો શું કામ હતું તારા ફોન કર્યો?
અરે ક્યાં છો તમે બધા? દેખાતા નથી. સદ્ધાય ચાતુર્માસ આવી રહ્યું છે, ગુરુ ભગવાન પધારી રહ્યા છે, ક્યાં છો તમે બધા?
ભાઈ, ચાતુર્માસને આ બધું કામ તો વડીલોનું છે, આપણું કામ થોડી છે આ બધું.
આજ તો આપણો હરવા ફરવાનો ટાઈમ છે યાર.
હા.
એટલે ભાઈ ફરવા જઈએ અત્યારે.
જો ભાઈ, આ કોઈ સાધારણ ચાતુર્માસ નથી, આ સદ્ધાય ચાતુર્માસ છે. આ પુણ્ય સમ્રાટ શ્રીના શિષ્ય સમતાગુણ રસિક નિપુણરત્ન વિજયજી મહારાજ સાહેબનું ચાતુર્માસ છે.
આ સદ્ધાય ચાતુર્માસની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા અને ભવ્યથી ભવ્ય અનુષ્ઠાન થવાના છે.
અને આવો મોકો વાર વાર નહીં આવે, તો તમે બધા અમારી જોડે જોડાઈ જાઓ હવે.
વાત તો સાચી છે, આ સમય ફરી નહીં આવે. ચલો આપણે બી આ બધા સાથે જોડાઈ જઈએ.
ચલો બધા જોડે.
જોડાવું જોઈએ.
ચલો
બધા જોડે.
આવી જાઓ, ચલો.
14 જુલાઈ 2024ના રોજ
રવિવાર સવાર 7 વાગે
આપણી આસ્થાનું કેન્દ્ર હાથીખાનાથી પાર્લી મધ્યે
ભવ્યાથી ભવ્ય સદ્ધાય ચાતુર્માસની શોભાયાત્રા નીકળવાની છે.
શ્રી સૌધર્મ તપાગચ્છ ત્રિસ્તુતિક થેરથ જૈન સંઘ અમદાવાદનું ભવ્ય આયોજન છે.
શ્રી સંઘ તમને આમંત્રણ પાઠવે છે કે તમે સૌ પણ આ શોભાયાત્રામાં જોડાઓ.
હા તો ચલો બધા જોડે.
અમે તો જઈએ જ છીએ, આપ સૌ સહપરિવાર સાથે પધારજો. જય ગુરુદેવ.